હેલો ગાય, જય માતાજી. જો આવી જશે મેળામાં નાઇટમાં. અમારો સ્ટાફ આ જો શક નહીં સ્ટાફ અમારો. હા સર, હાલ તો મજબૂત. જો હાલ તે બધું ચાલુ જ થઈ ગયું હો.
ફુગ્ગા ફુગ્ગા બધું મળવા બાબુ.
બધું જ મળે ના, બધું લઈ લેવાનું આપડે. જો ગાઈસ, લાઈટો બધું આવી ગઈ છે. અંબા દેખાય લાઈટો. જો નવું નવું વસ્તુ હવે મજા છે જોવાની જ. કોક માહોલ જ એમાં જમશે જ.
માહોલ એ ગરમ થા.
હા, શરૂઆત.
આ તો શરૂઆત છે, ટેલર
હમ હમ હા રે, જો ટેણીયો મારો ફૂલ હોય ચના ચો ગરમ લોહી.
પિક્ચર બાકી છે.
જો મેળામાં આવી ગયા હવે અમે બધા છીએ, અંગાત જ છીએ. કેટલા જણા આવી આપણે? હાથ તો યાર જણા બીજા આયા બે આગળ. માહોલ પબ્લિક બહુ ગરમ હાલ નહીં તો કસ. કનુભાઈ, કનુભાઈ કનિયાન ગોવાનો કનિયા રવિયા કોઈ. હા,
આ તો નારી મજબૂત છે.
કયું આઈ રહ્યું? કયું છે?
એ નહીં હેડે. મજબૂત
બસ આગળ મને બતાવો તો લે. પછી પછી આમ તેમ નીકળી ગયા. ખાલી અભડે, ખાલી ગાળો ના બોલતા બ્લોગમાં, બસ બીજું કઈ નહીં. બીજું બધું તમે તારે બોલતો ચાલે, ખાલી આ બી ના જોવો ખાલી ના કયા કોપીરાઇટ આવશે. હા, ઓપનિંગ માટે બાકી છે. આવી જઈએ.
એકદમ બાજુમાં આવી ગયા હવે રોડિયામ.
ઓળંબુ કરવાનું, ઓળંબુ કરવાનું બતાવી દે. ના,
કનુભાઈ બોલો.
આપણા માણસો એમ કે આરી બેન્ડ મારી.
હા, મોત નો કુવો, રેલગાડી રહી. હા, ગોળા ગાડી છે. પેલા ઊંચા ને થાય એવી બોલ્યા તો ગોળા ગાડીનું સ્પેશિયલ. આમાં આપણે બે ગઈએ ને બે ગઈએ લે, આપણે બે ગઈએ. જો ગોરા ગાડી છે.
તારા બેહવાનું, એમાં બેહવાનું.
એ પેલા જો, પેલા જો, સોશિયલ મીડિયા જો, સોશિયલ મીડિયામાં જો તમે બધા. હા હા, શેક નહીં જો.
મોરિયા મચ્છર સ્ટેચ્યુ તો
જો ગાઈસ, જો કોમકાજ ચાલુ ઉપર તો ચિકન ઉપર કોમકાજ ચાલુ છે. પડા પડા નહીં લ્યા. જો પડા પડા ના તું પાણી કરજે બહાર. લાય પેલું લગાવ્યું કે ટ્યુબ લાગી લગાવી. ડેરિંગ ડેરિંગ ડેરિંગ, આપણું કામ નહીં ઉપર જવાનું.
કામકાજ ચાલુ આમ કે ઉપર આમ.
હમ.